મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારિયા, હું કુરેશ જમાતનો પ્રેસિડેન્ટ.
આ શું કહેશો આજે આ પર્વ તહેવાર?
આજે માહે રમજાન મુબારકની ઈદની સર્વપ્રથમ સમગ્ર રાજકોટની જાહેર જનતાને ઈદની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે રાજકોટ એક અમન અને શાંતિ અને ભાઈચારાનું પ્રતીક છે, તે હંમેશા જળવાઈ રહે. અહીંયા દરેક તહેવારો હિન્દુ મુસ્લિમ બધા સાથે મળીને ઉજવી છે. એના ભાગરૂપે આજે અહીંયા ઈદનો માહે રમજાન મુબારકને ઓગણત્રીસ રોજા પૂરા થઈ અને આજે ત્રીસ, આજે અમે ઈદનો તહેવાર ઉજવી રહી છે. આજે રાજકોટના પોલીસ કમિશનરથી માંડી અને તમામ પોલીસ અધિકારીઓ પણ અત્યારે અમને ઈદની શુભેચ્છા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા. અમારા સદર વિસ્તારના તમામ હિન્દુ ભાઈઓ પણ અહીંયા અમને ઈદની શુભેચ્છા આપી અને આવનારા દિવસોમાં પણ, ગઈકાલે પણ ચેટીચાંદ હતી, એનો પણ અમે મુસ્લિમ સમાજે એનું સ્વાગત કર્યું. રામનવમી પણ નજીકના સમયમાં આવી રહી છે, મહાવીર જયંતિ પણ આવી રહી છે. આ દરેક તહેવારોનું મુસ્લિમ સમાજ હર્ષભેર અમે સ્વાગત કરે છે અને ફરીથી માહે રમજાન મુબારકની તમામ રાજકોટની જાહેર જનતાને ખૂબ ખૂબ ઈદ મુબારક પાઠવી છે.
લોકોને શું અપીલ કરશો આ તહેવાર મુદ્દે, જે જ્ઞાતિવાદ થાય છે એમ?
રાજકોટની જાહેર જનતાને અમારી એટલી જ અપીલ છે, ગુજારિશ છે કે માહે રમજાન મુબારક આજે પૂરો થતાં એક હર્ષ અને ઉલ્લાસ સાથે આ ઈદ ઉજવી છે અને રાજકોટની જાહેર જનતાને ફરીથી એક વિનંતી કરી છે કે તમે અમન અને શાંતિને ભાઈચારા.